થોડું ડાર્ક રાખવાનું, લાઈટ વધારવાની.
દેખાતું જ નહીં, ડોહો ઝોપો થઈ ગયો.
મોઢા ઉપર લાગે.
બાવા બાવા એકલે વળગીને આવ્યો.
ફોન કરવો પડશે. પેલા વેજવા પૈસા લઈ ગયા છે, વેજે મોકલાવતા નહીં કોઈ નહીં. ભગવાન ફોન કરવો પડશે. હલો, હા ભગા, હું કર્યું? પેલું પૈસા પૈસા મોકલાવો ખેડો, શું કર્યું? ખબર નહીં પડતી? ટાઈમ થાય કે મહિનો થઈ ગયો એટલે આપણે વ્યાજ મોકલાવી દઈએ ને પૈસા. આવું છું ઘેર, ચાણા આવું ઘેર. પૈસા મોકલાવાના, ઘેર માણસો મોકલું જ અત્યારે. એ હોજ સુધી મોકલાઈ દો, ગમે તે કરો. ખબર ના પડે, પૈસા લીધા હોય તો વ્યાજ મોકલાવી દઈએ આપણે. એ હારડો. ઓ ભગાન તો કહી દીધું, ભગાઈ તો કહી દીધું પૈસા મોકલાવી દઉં છું. હવે ચેતન પાન વેચવા પૈસા લેવાના છે, વ્યાજ લેવાનું છે, આલેલા જ વેચવાથી. હવે એનું તો છે ને ડાયરેક્ટ માણસો જ મોકલવા છે, ફોન કરવો જ નહીં. સીધા ઘેર જઈને માણસો જ બે મોકલી દઉં કે જો જઈને લઈ આવો પૈસા. ના રાખાટ તને વાત છે કહેવાનું, સોલ પાડી દઉં. ગોમમાં આપણા પાસે પૈસા હશે બહુ, એમ તો વેચવા આલ્યા છે ને વેચ તો ઘણી ઘણી એક એક નોટ લેવાની છે. એમાં મૂડી થોડી ઓછી લેવાની, પણ વેચ તો પૂરેપૂરું જ લેવાનું છે.
2 મિનિટ ઉભા રહેજો, આમ ડાયલોગ બાયલોગ બોલવા દે.
હવે માટી માટી આવે.
એ અમે લાખો બાકી ભીખાજી.
ભીખાજી, હા, ના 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 ના, લાખાજી.
લાખાજી છે.
લાખાજી.
એક લાખા શેઠ કહેવાનું, લાખાજી શેઠ.
લાખાજી શેઠ કહેતો હોય સારો, લાખાજી કહેતો હોય સારો. હાલ તમે ના આવતા.
માલિક માલિક કે તો ચાલો.
માલિક.
લાખાજી શેઠ, માલિક નહીં શેઠ.
માલિક કેજો, માલિક.
તમે તો વાત કરો,
લાખાજી માલિક એમ નહીં થતું, લાખાજી શેઠ.
માલિક એકલું જ કહેવાનું તમારે.
વાત કરો તો બોલા આવતા
હોભળ્યું? તમારે માલિક એકલું કહેવાનું.
કોઈ અવાજ કરે તો બીજા દાડા ફોન ઉઘરાણી કરવા મોકલ્યા તો એ કેટલા
ભીખાજી ભાઈ હું આટલું બંને.
શેઠ.
ચલો, રેડી,
રેડી.
રેડી.
સ્ટાર્ટ.
આપણા ગામમાં કોઈ અવાજ એ કરે ના તો માઈક
ઉભા રહો લે, કટ કરો.
એક મિનિટ ઉભા.
માઈક તો પેલા જી તમે સ્ટાર્ટ કર્યું
માઇલાલ ફોટો પાડી દઈએ.
એટલે હું સ્ટાર્ટ કરી છે ને,
આને યાર કીધું જ કર.
તો સ્ટાર્ટ કીધું જ નહીં. રેડી.
સ્ટાર્ટ બોલ્યા નહીં.
નહીં બોલે તમે યાર.
ના, લે હળો ફરીથી. ઓકે,
એક મિનિટ ઉભા.
બધા ભરાયના. Ready, start.
આપણો ગામમાં કોઈ ઊંચા અવાજથી વાતે ના કરે, કારણ કે આપણો ગામમાં બહુ નોમ છે. માણસો રાખેલા, કોઈ બોલે તો ધોળા દાડા તારા બતાવીએ એવું કામકાજ છે. પૈસાનો પાવર છે ને પાછો આપણા પાસે ફૂલ. અને પેલા બે માણસો ને પૈસાની ઉઘરાણી મોકલ્યા છે કે કેટલા રહ્યા કે રહ્યા ત્યાં ના આવશે. હજી તો બધું ખાસું કોમ આલવાનું છે એમ તો. આવું તો બીજું કોમે બતાવું.
બોલો માલિક.
બોલો માલિક.
બોલો બોલો, આવી ગયા તા બે?
આઈ ગયા ને.
બરોબર. ચો ચો જઈને આયા બોલો?
ભીખુભા પાન થઈને આયા.
શું કીધું?
પૈસા અડધા આલ્યા છે અને અડધા બાકી મેલ્યા છે. કાલનું ભલાજી પાન થઈને આયા અને ભલાજી પાન થઈને આયા.
એ કટી ભીખુભાઈ શું આલે છે ભાઈ?
એવું કર્યું?
એવાય પૈસા આલ્યા છે.
હાલ દીધા બધા?
હાલ દીધા બધા.
તો સારું કર્યું. અને તું કર્યું?
આ લઈને આયા ને બે જણા તો.
લઈને આવ્યો?
હા, લઈને આયા અમે બે જણા.
લો માલિક,
કોઈ ના ગોઠા તો પડી જવાનું પાછું.
ના, હું ગોઠ તોતરો પાડી દઈએ, હજી ખબર નહીં અમારે.
પડી જવાનું, હું બેઠો જ તમારી પાછળ, ચિંતા નહીં કરવાની.
એ ચિંતા જ નહીં.
માલિક અમે બે સેવા છીએ. અલી ખમ તોડી નાખી.
કેટલા લાયા રે?
અરે આ 50,000
તો તારા પર પૂરો વિશ્વાસ છે, ગણવાય નહીં યાર.
કમ્પ્લીટ ગણ્યા હું હાલ.
ગણે એમ?
તમે બેઠા છો ને અમારે શું બીવાના આવે છે?
હા, લગી રે બીવાતા ના, કોઈ જરૂર પડત કહી દેજો.
કદી ના બીવાતા હો અમે.
બીવાન નહીં, પૈસા લે, પૈસા લઈ જ લેવાના.
એ તો ખાલી ઓગરી કરો, કોણ નહીં હાલતું પૈસા.
હા,
માલિક મારે 10 દાડા સુધી પૈસા થોડા જરૂર છે, કરજો.
કેટલા જોવું તારે?
10,000 જરૂર.
વાંધો નહીં, હજી બે દાડા મોરી કહી દેજે.
હા.
કના કના બાકી રહ્યા હવે?
એ ખરા બાકી છે.
બાકી છે
હા, તમાકુ લેવાની છે. હજી અમે જ્યાં હતા તે તમાકુ ભેગી કરવાની છે કે પછી હું બે દા શેરી આલ્યો એવું.
તમને મોકલ્યા, લઈને આપવું પડે પૈસા.
ના, કાલનો વાયદો કરીને આવ્યો છું હું. કાલ કાલ પડતા પડતા પૈસા આપવા જવું.
કાલ પૈસા ના આવે તમારા બેનો સોડિયો પડી જાય.
ના માલિક, અમે એવાના સોડિયા પાડી કાલ આવી જ જવું પૈસા એવાના.
કઈ કાલ
ગમે તે કરીને પૈસા લઈને આવજો,
હા, ચોક્કસ લાવી જ દેવું પૈસા તમારા.
ન તમારા પગારમાંથી બેના કપાઈ જાય.
કાલ હોટનાનો વાયદો કરે, હોટનાનો વાયદો કરે છે કાલ.
આ કોણ ભાઈ છે? ચોથી આવે ભાઈ?
આવું તમે
કોણ છે?
ખબર નહીં ભાઈ કોણ.
નહીં ઓળખતા હોય.
ઓળખતા નહીં અમે.
ચોથી આવે ભાઈ?
હું બહારથી આવ્યો છું.
આના માટે આવ્યો તો જ્યાં પેલા ભીખા પાનથી ના લાવે તો તમારા બેના પગારમાંથી કાપી લ્યો પાછા.
હું પૈસા
અરે માલિક, કીધું છે કાલે સવાર, કાલે હોજે આવી જશે પૈસા.
ગમે તે કરજો, પૈસા મારી દોરીને લેતા આવજો.
પૈસા ના આવે એનો સોડિયા પાડી દે છે, ખબર છે તમને?
આ ભાઈ કોણ છે?
ભાઈને ઓળખતા નહીં અમે. ચમ આવે ભાઈ?
હું બહારથી આવ્યો છું, કરબડિયા છું.
કરબટિયાથી આવ્યો છે?
ઓ,
આના માટે આવ્યો છે?
મારા પૈસાની જરૂર છે.
પૈસાની જરૂર હતી?
ઓ,
કેટલા જોવું છે?
1 લાખ રૂપિયા.
લાખ રૂપિયા જોવું છે.
વિવો લાખ રૂપિયા જરૂર છે.
એવું છે?
ઓહો.
પૈસા તો મળી જાય, પણ ટાઈમે વ્યાજ મોકલાવવું પડશે.
મળી જાય.
નકર પછી તમારા ઘરની હરાજી થ.
ના ના, 2 મહિનામાં આવી દેવું પાછા.
આ બે માણસોનો મૂઠો જોઈ લ્યો.
પેલા જે લેવા અમે આવશું પાછા.
હા હા
આ બે જ આવશે.
ઉઠા લેબરો બોધી નાખશું, પૈસા નહીં આવે, વ્યાજ નહીં આવે તો.
હા હા હા.
અને બીજું તમે બે આવો એનું મોઢું જોઈ લ્યો,
જોઈ લીધું ને?
કશું વાંધો નહીં, હાલો.
ભૂલ ના થાય.
કશું વાંધો નહીં, અમે બેઠા ચાલ દે તાર પૈસા કઢાવવાની જવાબદારી અમારી.
વાંધો નહીં, આ લાખ રૂપિયા છે, રાખો અને ટાઈમ વ્યાજ મોકલાવજો,
હા,
હા હા, ટાઈમ હો.
નકા માણસો જોઈ લે પછી.
ઓકે.
લાખ રૂપિયા જોવું છે ને?
હા, લાખ રૂપિયા.
લ્યો, આ લાખ રૂપિયા કમ્પ્લીટ. અને આ બેનો મોઢો જોઈ લ્યો, પૈસા માગવા અરે બે આવશે.
કશો વાંધો નહીં,
અને 2 મહિનાની અંદર ના આવે તો ચક્રવર્તી વ્યાજ થ.
ચાલી દે.
તમે બે જોઈ લ્યો એનું મોઢું.
જોઈ લીધું, જોઈ લીધું.
માલિક, એનો ફોટો પાડી લઉં.
હા, પાડી.
હા, ફોટો પાડી લ્યો. આવી ગયો ને?
હા,
કઈ બાજુ છે કરબટિયામાં?
નજીક જ છે ડેપોના પાન.
કશું વાંધો નહીં. આ કરે
હા, તું જા અને ટાઈમ વ્યાજ મોકલાઈ દેજે પાછો.
હા હા, ટાઈમ. હા હા, ટાઈમ હો.
હા, ના કરે.
અને આ માણસો લેવા આવશે ને તો હોમાં પેટ્રોલ નહીં લેસી પાછા.
હા હા હા.
હા
કશું વાંધો નહીં માલિક, ચિંતા ના કરો, અમે બેઠા છીએ.
ઓકે, આમાં.
માલિક, તમને જ ના ખબર પડી ચકરી મારી તમને લાખ રૂપિયા જ છે.
હા, અમારી રોજની પ્રેક્ટિસ છે.
વાહ,
ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીએ ને એક તટ દઈને ખાવા જાય.
કેવું પડે હારું.
માસ્તર રોજની ખરી ને યાર, માસ્તરી રોજ પૈસા ગણવાનું
રોજની માસ્ટરી છે અમારી, એટલે ખાવા પડી જ જાય. જો હેડો તો બે જણા ખાઈ લે, ખાવાનું છે ને?
ખાવાનું જ છે
ખાવાનું જ છે ને.
હા, ખાઈ લ્યો,
કરતા ને તારે
હારું.
ફટાફટ ખાઈ લેજો બારા.
હા માલિક, આયા.
હા, આવો ફટાફટ બાર આવો, હેડો, કોમ છે.
આયા આયા.
ખાઈ પીને હુઈ જ રહ્યો આખો દાડો.
બોલો માલિક.
આ તમારા બેનો શરીર જોજો, ખાઈ ખાઈને હું બનાવ્યો છે, આખો દાડો પડી રહ્યો છો.
અરે માલિક, ખાવું તો પડે કે મજૂરી એવી નહીં કરતા,
ભરપૂર
પણ હુઈ કેટલું રોજ થાય તો
પણ એવી મજૂરી કરીએ છે ને.
આરામ તો કરવો પડે ને થોડો.
એ ચેતન એના પૈસા નહીં આયા હજી.
હાલે જી
લઈ
તમને ખબર હે કે લેવા નતા જતા એ
લઈ આવીએ અત્યારે,
ફાયદો કર્યો હાલતજી હેડો
પૈસા ના લાવવાનું તો આલન તો ઉપાડીને એનું ઓય લાવજો.
ઉપાડીને લેતા આવીએ એને.
ઉપર હાલત લેતા આવીએ ઉપાડીને જરો
ખંશેરજો પાછા થોડો,
બરાબર નો મારે ના હું હાલે પૈસા પૈસા તો
ઓય ઉપાડીને હાલ તમારા આગળ હાજર કરી નાખી.
ગમે તે કરીને પૈસા લાવો તો
કશો વાંધો નહીં, પૈસા ના હાલત ઉપાડીને હોય જ લાગીએ.
હા, એનું ઓય લેતા આવો, ના હાલો તો હાલ બોધી રાખો.
ભલે બરાબર દે ના હું હાલે પૈસા.
હા, તો ફટાફટ નેકરો,
હારે ચલો ભાઈ.
હા માલિક.
ગમે તે કરીને પૈસા ચોરાવા પડશે કે.
હા હા, એ તો હું કહ્યું.
માઇક લાવજો.
એ
એટલે માઈક આલો કે યાર?
સરપંચ સાહેબ.
માઈક આલો કે યાર?
હા રે, બે તો વચમાં લબાડા દૂર બંધ થો.
એ તો બોલ બોલ જ કરે. આ બાજુ જ રહેવાનું, આ બાજુ આવતા, કારણ કે આ ઘણું છેલ્લું કોમ.
ચેતનને આ પૈસાનું કરી લાય.
એ હું કહું હાલ.
Okay, ready.
હવે પાવર જો થઈ ગયો છે. હવે લાવાના પૈસા.
એ ચેતનિયા, બારાય બારાય.
પૈસાનું કર્યું?
બોલો.
પૈસા.
એના
તું વ્યાજને મોકલા તો પૈસા નહીં આલ, શું કરવાનું તારા પૈસાનું?
તો લાખાબાના.
હા.
લે, ભૂલી જાય છે તું, ખબર નહીં પડતી?
એ તો હાલું છું,
ટાઈમ ટાઈમ વીતી ગયો ને.
લાખાબાન કહેજો, 2 દાડા પછી આપી દ્યો.
ના હાલે.
2 દાડા પછી.
બે દાડા નહીં, અત્યારે જ લેવા આવ્યા છીએ તારા પાન, નકર જમીન લખ્યાલ તારી.
જમીન તો હાલ તો લખ્યાલું. 2 દાડા હાકો કે પછી આપી દ્યો.
બે દાડા નહીં, હાલ જ લઈ લેવા આવ્યા છીએ અમે. જમીન લખ્યાલ હાલ.
પાછે વ્યાજ કરો, પૈસા જો પાછે શું કરવાનું તારા પૈસા?
ના ના, માલિકને કીધું છે, આજે જ લઈ જવાના છે.
પણ હજી હાલ તો નહીં મારા પાસે કશું છે નહીં ઘરમાં, કોઈ અઠાણી બઠાણી જમીન તો હાલ ના લખ્યાલ છે, ના લખ્યાલ જમીન તો હાલ.
હાલ તે જમીન લખ્યાલ. તો તને હેર માલિકને હંગાથી લઈ
ઓલે ઉપર લ્યો, પૈસા કેમ ના હાલે?
અરે થોડું
લઈ લે.
હા.
માલિક પણ
હા, તો લેબરો પછી કૂટું.
લઈ લે.
શાંતિ રાખ.
ખબર પડતી નહીં, પૈસા આવતો નહીં.
આ પછી આજે અમે ઉપાડી લઈને આવતા રહ્યા કાકા.
હોય 2 દાડા ના હોય.
કહું છું કરો, 2 દિવસ પછી આપી દો પૈસા.
એ 2 દિવસ ના હોય. અને પે તબેલા મૂકી દે તો તબેલામાં સોણ જ ભરાઈ જાય ભેંસોનું.
એ મનુભાઈ, જળો મેં ક્યાં?
2 દાડા પછી આપી દો.
અને દરરોજ અમારે બે પાટો મેલવાનો.
રોજ બે ને ચાર મેલું, પૈસા ના આવે તને જવું.
અને એ ભીખા, તું લેવા આવ્યો?
આ માલિક પૈસા આલવા આવ્યો તમારા.
ચાલવા આવ્યો લાય.
પગ દબાવ જવા દે મને.
કોઈને નહીં જવા દેવાના.
આ પેલા તમાકુ વાળો
હાલ આખા પૈસા ગણી લો આખા. આ તો 30,000 જ છે લે.
પણ માલિક, આવો તમાકુનો ભાવ પડ્યો નહીં, 30,000 આયા એટલા હાલવા આવ્યો છું માલિક.
માલિક.
આટલા જ આયા છે.
30,000 ના ચાલુ. આ બે એ તબેલામાં લઈ જાઓ, બે એ છે ને વધારજો સાર.
હું કહું છું મને જવા દે કે.
મારી વાત સાંભળો.
મારા ઘેર કોઈ છે નહીં.
મારી વાત સાંભળો કે. આ ઝારે મારા તૈયાર થઈ ગયા છે, આલી દઉં એટલે તમને બીજા ચૂકવી દઉં છું.
હવે વાયદો કેમ છે બંધ?
આ તમારા બોડીગાર્ડોને મારા છોકરાને કુલડીએ ભાગી નાખી છે.
એ તો ભાગી નાખે.
એટલા પૈસા લેવા
ટાઈમ વ્યાજ ના આલું તો ભાગી નાખે.
માલિક, મને કહી દેજે વધારે બોલો ના, બહુ તોજવાઈ કરે સાર્યો.
એને તબેલામાં લઈ જઈને પેલા કૂટી નાખો, પેલા રૂમમાં પૂરી.
માલિક, આજે આ તો નેનો છે એટલે ખબર ના પડે.
નેનો હોય તો વચમાં બોલ બોલ નહીં કરવાનું.
મને જવા દે કે.
બોલો માલિક.
કોઈને નહીં જવા દેવાનો.
કીધું જ ખરું, મારા પેલી તમાકુ પાકેલા આપી દો.
આ તૈણી તૈણો તબેલામાં લઈ જાઓ ફટાફટ.
માલિક.
હા માલિક.
ગાયન પેલા નવરાઈ બેવડાવજો.
માલિક, તમે આવું કરી કરંટ 30,000 એ જ ના ખબર પડી પાછી.
હા, તને બીજી વાર તો કીધું.
એટલે ભોળે વાત કરવા દે તારા માલિકના ઘરથી મને.
દરરોજ મારા પૈસા ગણવાની કટે વેરે જ છે પૈસા.
અરે ખરી હારી.
મને જવા દો કે.
કોઈને નહીં જવા દેવાના. તૈણી તૈણી તબેલા મૂકી આવો.
તબેલામાં
અમાર બેહો પડે છે ઘેર.
એ ચલો હડો. એ
તબેલામાં લઈ જાઓ.
પૈસા
હે, હલો.
માલિક.
માલિક ને વાત તો કરાવજો, માલિક ની વાત કરાવજો, માલિક ની વાત તો કરાવજો.
માલિક હે, માલિક હે, માલિક
2 મિનિટ, 2 મિનિટ માલિક, આટલી વખત જવા દો પણ.
નહીં જવા દે તબેલા ભેહો નવરાવે છે, લઈ જા ફટાફટ.
હે હે હે.
ખબર નહીં પડતી એક વાર કીધા. પૈસા લેવાના હોય તાન ઢાફલા થઈ થઈને હેડે આવે. હવે મજૂરી કરશે તાર તો ખબર જ પડશે કે શું પૈસા વપરાય છે. હવે ફોન થયો.
ઓહો, હેસી ખબર લખાબા
શું થયું છે અમને?
તું જરા છોકરો કોણ છો લે?
ખબર નહીં કુ ઓળખતા નહીં કોઈ તો આપણને.
હવે તો ઓળખતા નથી કુ,
લાખાભાઈ,
હા, કોણ છો લે?
તો આ ચશ્મા બસમાં આવી ગયા છે, કોઈ દેખાતું નહીં લાગતું હવે.
હવે ઓછું દેખાય છે બધું.
અને આ બધું શું થયું છે તમને?
કોઈને ઓળખતા નહીં કુ.
આ તો 2 વર્ષથી આવું થઈ ગયું હતું.
અને થયું તે આવું
બસ બંને બીમાર પડે એમાં.
ઓળખ્યો મને તમે પેલા?
ના, કોણ છે ભાઈ તું?
ભીખો, ભીખો.
હા, ભીખો.
ઓહો, આ તમે 2 વાર પેલા તો પૈસા ચૂકવ્યા બધા મુજે
હા હા, બોલ. હા હા હા.
નતો લઈ ગયો તમારા પાસેથી વેચવા
ઓ ઓ ઓ,
તાણ.
બોલ, તે આ બચ્ચમ ભૂલો પડે.
આ ઓના બુનનો લગન છે કે તે બધું લેવા જઈએ છે બજાર આવો
હા હા
હવે તમારા હિસાબ જોયા એટલે
તે ઓયથા જ નીકળ્યા હતા, તે તમને જોયા એટલા આયા.
હા હા.
તમે તો ખાસા બીમાર પડ્યા છો,
બીમાર પડી ગયો યાર, બહુ બીમાર.
પણ તો જ્યાં પેલા બે તમારા બુસ્ટરિયા
એ બુસ્ટરિયા જતા રહ્યા, બીમાર પડી તાર.
એવું છે, સાથ છોડી દીધો કો બધોય?
તો હા, સાચું કીધું.
ઘણા પૈસા દબાઈને બેઠા હતા. જોયું?
તમને ખબર પડી? આ બધું હરામનો લીધા છે ને હોવાની એમાં હોવાની હાલત થઈ છે. અને આપણે તો પેલા પેલી હતું, પણ આમ તો બધી હરખાઈ આવી ગઈ આપડે.
વાત સાચી છે. ઘણો ડોહો તો રૂપિયા દબાઈને બેઠો હતો ગમમાં.
કેટલો ના લીધા છે, કેટલો ના.
ઓકે, એટલે અમે છે ને એ રહ્યું લાખાજીને કહો કે તો તમને આ ખબર પડે છે આ હના થયું છે બધું.
હા રે,
હા, અને કયો તમે એટલે તમે કહેજો સારું ના કર્યું હોય તો સારું હતું એ વખતે, એમ કે મને પૈસાનો થોડો મોહ આવી ગયો તો એ રીતે.
લખો લખો.
બરોબર, રેડી, સ્ટાર્ટ.
લાખાબા, આ તમને બધી ખબર પડી?
હમ હમ.
આ કુદરત છે ને, અત્યારે તમારે ગમે ત્યારે તમને પેલી કઈ જ ના ખબર બતાવી દો તમને.
હા હા.
સમજ્યા તમે હું કહેવા માંગુ છું?
શું કે આમાં આપણે?
હા, તમે પેલા બધા પાસે પેલા વેચવા પૈસા આલતા ને, પેલો ચક્રવ્યાજી બક્રવ્યાજી વ્યાજ લેતા, એ બધું આ તમને અરે આ નળો છો તાણ.
હા હા, એવું છે.
એ તો જેવું કરો એવું ભરો પછી તમે.
હા, અમે એવું નહીં કરતા તોય અમારા અમુક અમુક નાની નાની ભૂલો થઈ જાય ને તોય અમને નળો છે તાણ.
એવું.
અને તમે તો કેટલો ને પેલી એ કર્યું હોય, વિચાર કરો.
પણ એ તો હું પૈસાના થોડા મોહમાં આવી ગયો એટલે એવું કરી નાખ્યું હતું.
પણ એ તમારી વાત સાચી છે, પણ કોકની તો ઓતેડી બળક એમ કેવું મારું, સમજ્યા તમે?
હમ હમ.
હવે ખબર પડશે હોય.
હા, તમારે પેલા બે હતા, તમારે પેલા બોડી કટ રાખે એ તમારે જરૂર હતી તો હાજર રહ્યા ના હોય, એ તમને એકલા મેલીને આવી ગયા.
એ વાત સાચી.
તોય તમને એટલું મગજમાં પેલી એ નહીં થયું હોય.
એ વખત તો પૈસાનો મોહ હતો એટલે શું થાય ભાઈ, કોઈ ના થાય.
હા, એટલે અત્યારે બધી દુનિયા છે ને એ બધી દોરંગી થઈ ગઈ છે. તમારે પૈસા હોય ને ત્યાં તો તમારે બધા પેલી એ રાખે મોહ માયા. પછી તમે અમુદા પટી જો ને એટલે તમારો કોઈ હોમુએ ના જોવો હગો ભાઈએ.
ઓકે, આમાં છે ને લેવામાં તમારે તો આવું કર્યું, પણ મિત્રોને કહી દો એમ કરીને ઊભા કરો.
બોલે ને કે તડકા.
બરાબર, રેડી?
એટલે મિત્રોનું કહેવાનું ભાઈ
હા, એમ કે જુઓ, કોઈનું મફતનું
હા,
એક્ટિંગ કરી દેજો પાછું.
લેવું નહીં, મફતનું કોઈનું લેવું નહીં, નકર પાછું પાછળથી છે ને આવું જ
ઊભા કરીએ અમે હોય.
આવી દશા આવશે.
થાય.
પેલા.
અને અત્યારે એવું છે કે જે કર્મ કરો ને વૈકણ જ ભોગવીને જવાનું છે.
મેલે.
લાખાબા, અમે જે થવાનું હતું એ થઈ ગયું, પણ મારું તો કેવું છે કે આ હવે આ પબ્લિક જે જોવો છે એ.
જો આવા કોઈના વેચવા પૈસા આપવા નહીં, કારણ કે આપણા કોઈ.
બરાબર.
નમસ્કાર મિત્રો, આવા કોઈના મફતના વિડીયો લે. નમસ્કાર મિત્રો, આવા કોઈના મફતના પૈસા લેવા નહીં, નહીતર આ તમે વિડીયોમાં જોયું ને એવું જ થાય. કારણ કે કોઈના ઓતેડી બાળીને કોઈના પૈસા લેવા નહીં, કારણ કે કોઈને મજૂરી કરીને પૈસા હાલતું હોય છે અને એ પણ એની મજબૂરી કારણ પૈસા લેતું હોય છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારો વિડીયો માત્ર મનોરંજન માટે છે. જય માતાજી, જય રોમાધણી.
જય રમાધણી.